નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે જ્યારે પણ કોઈ પણ મોલમાં ખરીદી કરવા જઈએ તો આપણે એવું જોઈએ છે કે એક તો આપણે બિલ પેમેન્ટ કરીએ છીએ ત્યાં પણ આપણે બિલ મળે છે, આપણે ચેક કરાવીએ છીએ, અને જ્યારે મોલની બહાર નીકળીએ ત્યારે પણ. હવે આવું શા માટે? જો તમે આ મોલમાં ગયા હશો તો તમે આ પ્રકારનું વર્તન તો જોયું હશે. હવે આની પાછળનું કારણ શું? તો જો તમે D-martમાં ખરીદી કરવા ગયા હશો તો તમે નોંધ્યું હશે કે બિલિંગ બાદ જ્યારે તમે બહાર નીકળો છો તો તમારું બિલ ચેક કરવામાં આવે છે. હવે આની પાછળ એક મોટું રહસ્ય છે. તો D-mart આજે આપણે રોજબરોજના જીવનનો ભાગ છે, આપણે શોપિંગ કરીએ છીએ. હવે તમે જોયું હશે કે જ્યારે તમે મોલમાંથી બહાર નીકળો તે કર્મચારી તમારું બિલ ચેક કરે અથવા સામાન રેન્ડમલી તપાસશે. હવે આવું શા માટે? તો ચાલો આની પાછળનું જે રહસ્ય છે એ આપણે જાણીએ. તો ઘણા લોકો મહિનામાં એકવાર D-mart જઈને ત્રીસ દિવસનો સામાન ખરીદશે. હવે મોટા પ્રમાણમાં ખરીદી કરવા પર સારી ઓફર મળે. કેટલાક લોકો એવા છે કે દર અઠવાડિયે એક વખત પહોંચી જાય અને જે જરૂરી સામાન છે તે લે. હવે પ્રશ્ન એ છે કે બિલિંગ બાદ સામાનની તપાસી કેમ થાય? તો સુપર માર્કેટમાં તો આવું નથી હોતું, ત્યાં તો બિલ મળ્યું, લોકો બહાર નીકળ્યા. પરંતુ કેટલીક જગ્યાએ તો બિલ સ્ટેમ્પ પણ નથી હોતા. પરંતુ D-martમાં બિલ પર સ્ટેમ્પ કેમ લાગે છે? ઓછામાં ઓછા ચાર સામાનની તપાસ પણ થતી હોય છે. હવે આવું શા માટે? એની પાછળના મોટા કારણો છે, ચાલો એ જાણીએ. તો સૌથી પહેલાં વાત કરીએ ચોરી રોકવા વિશે. તો ભલે બિલિંગ કાઉન્ટર પર અને Exit ગેટ પાસે હોય, પરંતુ કેટલાક લોકો ટ્રોલીમાં સામાન છુપાવીને સ્કેન કર્યા વગર લઈ જવાનો પ્રયત્ન કરે છે. હવે Exit પર કર્મચારી બિલની સાથે ટ્રોલીમાં સામાન ચેક કરે અને એ પણ જોઈએ કે કોઈ એવો સામાન તો નથી જે બિલમાં નથી. હવે આ કામ એટલી ચતુરાઈથી થાય કે ગ્રાહકને પણ ખબર નથી હોતી. જોકે તેના કર્મચારીઓને એક ખાસ ટ્રેનિંગ આપવામાં આવે છે, જેને દ્વારા એને નિર્દેશન મળે છે. બીજી વાત કરીએ કે બિલિંગમાં ભૂલ પકડવી. ઘણીવાર માણસ અથવા તકનીકી ભૂલને કારણે સામાન યોગ્ય રીતે સ્કેન નથી થતો. હવે ઘણીવાર એવું પણ થાય કે સામાન ઓછો નોંધાય, તો Exit પર રેન્ડમ ચેકિંગથી આવી ભૂલ પકડાઈ જાય. ત્રીજું કારણ છે કે કેટલાક ગ્રાહકોને ચોરી કરવાની ટેવ હોય. હવે કેટલાક લોકો એવું કરે કે બિલિંગ કર્યા વગર સામાન લીધે નીકળી પડે. હવે Exit પર ચેકિંગનો ડર હોય, જેથી રોકાઈ જાય અને આવી ઘટના ઓછી થાય. ચોથું કારણ D-martની બ્રાન્ડ ઇમેજને મજબૂત કરવાનું. ગ્રાહકો વિચારશે કે D-martમાં બધું જ પારદર્શી છે, કડક નિયમો છે, જેથી વિશ્વાસ વધે. હવે D-martની વાત કરીએ તો એ બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ચારસો પંદર સ્ટોર ધરાવે છે. પાંચમું અને સૌથી ચોંકાવનારું કારણ છે ગ્રાહકની ઓળખ. Exit પર ચેકિંગ દરમિયાન કેટલાક સેકન્ડ્સ રોકાવવાથી સીસીટીવી કેમેરાઝ ગ્રાહકનો ચહેરો સ્પષ્ટ રેકોર્ડ કરી શકે છે. તો દર્શક મિત્રો, આ પાંચ એવા કારણો છે જેને કારણે તમે જ્યારે પણ D-martમાંથી બહાર નીકળો છો ત્યારે ત્યાં ઉભો રહેલો માણસ સ્ટેમ્પ લગાવી આપે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe dot com.